નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી દરરોજના સમાચારોથી તમે માહિતગાર રહો. આજે 6 એપ્રિલ 2024ને શનિવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના રાજ્યના, દેશના અને વિદેશના 50 મોટા સમાચારો. મોટાભાગના મહત્વના સમાચાર ફક્ત એક વિડીયોમાં જુઓ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમામ સમાચારોથી તમે માહિતગાર રહો. તો ચાલો આગળ વધીએ અને સમાચાર શરૂ કરીએ. જેમાં છેલ્લા થોડા દિવસથી તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ગગડતા ગરમીથી રાહત મળી છે. જો કે આગામી 5 દિવસ તાપમાનમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં તાપમાનનો પારો ઊંચે જતા અમદાવાદ, રાજકોટ સહિતના શહેરમાં તાપમાન 40 ડિગ્રીને પાર જઈ શકે છે. 10 એપ્રિલ બાદ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવવાના સંકેત છે. હવામાન વિભાગના અનુમાન મુજબ 10 અને 11 એપ્રિલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના પગલે અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડી શકે છે. 10 એપ્રિલ દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદ પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યમાં ફરી એકવાર વરસાદ પડી શકે છે. 11 એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા અને છોટા ઉદેપુરમાં હળવો વરસાદ થઈ શકે છે. કમોસમી વરસાદના કારણે કેરી સહિતના બાગાયતી પાક અને ઘઉં, જીરું સહિતના ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદમાં તાપમાનનો પારો ગગડતા સોલા સિવિલ હોસ્પિટલમાં એપ્રિલ મહિનાની શરૂઆતથી જ હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા. છેલ્લા 4-5 દિવસમાં દરરોજના 10થી 15 હીટ સ્ટ્રોકના કેસ સિવિલમાં નોંધાયા, જે ચિંતાજનક બાબત છે. મુખ્યત્વે 40થી 45 વર્ષની ઉંમરના લોકોમાં હીટ સ્ટ્રોકનું પ્રમાણ વધ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સોલા સિવિલના મેડિસિન વિભાગમાં ફરજ બજાવતા તબીબ ડોક્ટર હર્ષ પટેલે લોકોને અમુક સલાહ સૂચન આપ્યા. સામાન્ય રીતે ગરમીનું પ્રમાણ વધવાથી ડિહાઇડ્રેશનને કારણે ચક્કર આવવા, માથામાં દુખાવો થવો જેવા લક્ષણો હીટ સ્ટ્રોકના છે. મહત્વનું છે કે બપોરના સમયે સતત બહાર ફરતા લોકોમાં હીટ સ્ટ્રોકનો ખતરો વધુ પ્રમાણમાં રહે છે. આ સમયે બહાર ફરતા લોકો ડિહાઇડ્રેશનના તુરંત શિકાર બને છે અને પરિણામે હીટસ્ટ્રોકના શિકાર બને છે. જો તમે હીટ સ્ટ્રોકથી સુરક્ષિત રહેવા ઈચ્છતા હો તો શક્ય તેટલું વધુ પાણીનું સેવન કરવું. બીજા સમાચાર જોઈએ તો સુરત શહેરના પાલનપુર જકાતનાકા, વેડરોડ વિસ્તાર અને રિંગરોડ વિસ્તારમાં આગ લાગવાની દુર્ઘટના સામે આવી છે. રાત્રે પાલનપુર જકાતનાકામાં વિવેકાનંદ ટાઉનશીપ સોસાયટીના ગેટ પાસે આવેલા ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે સવારે વેડરોડ વિસ્તારમાં દોડતી રિક્ષામાં આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. જે બાદ 11 વાગ્યાની આસપાસ રિંગરોડ વિસ્તારમાં સાંઈરામ માર્કેટના ત્રીજા માળે આવેલી કાપડની દુકાનમાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાથી પણ આગનો બનાવ સામે આવ્યો છે. વડોદરાના જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં ગત મોડી રાત્રે આગનો બનાવ સામે આવ્યો હતો. આ આગ પ્લાસ્ટિક કંપનીમાં લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાસ્ટિકની કંપનીમાં આગ લાગતા આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ આગના બનાવ અંગે ફાયર વિભાગની જાણ કરતા 3 ફાયર સ્ટેશનની 4 ગાડીઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવી હાલમાં કુલિંગની કાર્યવાહી ચાલી રહી છે.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા આગામી રણનીતિ ઘડવામાં આવી રહી છે. દેશભરના રાજવીઓને આંદોલનમાં જોડવાની જવાબદારી ઉતેડિયાના યુવરાજ સાહેબ ભગીરથસિંહને સોંપાઈ છે. આજે 6 એપ્રિલે રાજવીઓ એકત્રિત થઈ રૂપાલા વિરુદ્ધ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ કરશે. એ બાદ રાજકોટમાં ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળશે અને અહીંથી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. રાજકોટ સહિત ગોધરામાં પણ મોટા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 7 એપ્રિલને રવિવારની સાંજે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મોટું સંમેલન મળશે. તમામ કાર્યક્રમોને લઈ રાષ્ટ્રીય કરણી સેનાના પ્રમુખ મહિપાલસિંહ ગુજરાત આવશે. ગિરનારથી મોટા સમાચાર. ગિરનાર પર્વત પર જવા માટે બનેલા આધુનિક રોપ વે સેવાને ખરાબ હવામાનના લીધે બંધ રાખવામાં આવી છે. ગિરનાર પર્વત પર વધુ પવનના કારણે પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખીને રોપ વે સેવા બંધ કરવામાં આવી છે. ગિરનાર પર્વત પરમાં અંબા અને ભગવાન દત્તાત્રેયના દર્શને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓ દ્વારા રોપ વે ટિકિટનું ઓનલાઈન બુકિંગ કરાવેલું હોય છે. તે શ્રદ્ધાળુઓ આજે રોપવે બંધ હોવાના કારણે નિરાશ થયા હતા. બનાસકાંઠાથી એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. દાંતા તાલુકાની શાળામાં એક હૃદયદ્વાવક ઘટના સામે આવી છે. અહીં હિંચકે ઝૂલતી ત્રણ બાળકીને કરંટ લાગ્યો હતો, જે બાદ બે બાળકીના મોત નિપજતા અરેરાટી મચી જવા પામી છે. મોર ડુંગરા પ્રાથમિક શાળામાં ત્રણ બાળકીને વીજ કરંટ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. હિંચકો ખાતા સમયે વીજ કરંટ લાગ્યો અને બંને બાળકીઓ મોતને ભેટી. આ અંગે સામે આવેલી વિગતો અનુસાર લોખંડના હિંચકાને પાણીના બોર્ડનું સ્ટાર્ટર જોડાયેલું હોય, જેના લીધે રમતી બાળાઓને વીજ કરંટ લાગ્યો હતો. સ્કૂલના ગ્રાઉન્ડમાં હસતી રમતી બાળાઓ અચાનક મોતને ભેટતા સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. તો બીજી તરફ મૃતક બાળકીના પરિવારમાં માતમ છવાયો છે. પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર જોઈએ તો પોલીસમાં 12,000થી વધુ જગ્યા પર ગઈકાલથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે 30 એપ્રિલ સુધી ઓજસ વેબસાઇટ પર ફોર્મ ભરી શકાશે. રાજ્યના પોલીસ વિભાગમાં ભરતી કરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની રચના કરવામાં આવી છે. પોલીસ વિભાગમાં પીએસઆઈ, લોકરક્ષક, બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી માટેની ભરતી કરવામાં આવનાર છે. 12,472 જગ્યાઓ ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ તરફથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનારી છે, ત્યારે વિદ્યાર્થીઓ 30 એપ્રિલ સુધી ઉમેદવાર ઓજસ વેબસાઇટ પર ફોર્મ ભરી શકશે. વેબસાઇટ પર નિયત કરેલા ફોર્મમાં અરજી કરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. પીએસઆઈ માટે લઘુત્તમ 21 વર્ષ અને મહત્તમ 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે, જેમાં કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ. જ્યારે લોકરક્ષક, કોન્સ્ટેબલ, જેલ સિપાહી માટે લઘુત્તમ 18 વર્ષ અને મહત્તમ 33 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. જ્યારે શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો ધોરણ 12 પરીક્ષા સમકક્ષ પાસ થયેલા હોવા જોઈએ. પીએસઆઈ કક્ષામાં ફિઝિકલ ટેસ્ટ અને મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવશે, જ્યારે લોકરક્ષકમાં ફિઝિકલ ટેસ્ટ અને એમસીક્યુ પરીક્ષા લેવામાં આવશે. પીએસઆઈ કક્ષા માટે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના કૌશલ્યના પેપર પૂછાશે.
ખાનગી શાળાઓની ફીના મુદ્દે ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. ખાનગી સ્કૂલોમાં સામેની ફી રેગ્યુલેટરી કમિટીની અપીલ નામંજૂર છે. હાઈકોર્ટની ખંડપીઠે સિંગલ જજનો હુકમ જાળવી રાખ્યો છે. સિંગલ જજના ચુકાદા પ્રમાણે ખાનગી શાળાઓ નફાખોરી કરી શકશે નહીં. ખાનગી શાળાઓ અતિશય વધારે ફી વસૂલી શકશે નહીં. ફી રેગ્યુલેટરી કમિટી અને રેન્ટ બાબતે તપાસ કરી શકે, પરંતુ ગેરવ્યાજબી રીતે ખર્ચને નકારી શકે નહીં. ફી રેગ્યુલેટરી કમિટી પોતાની જાતે કોઈ ખાનગી શાળાની લીઝ કે રેન્ટની રકમ ઓછી નક્કી કરી શકે નહીં. ખાનગી શાળાઓ એડમિશન ફી, સત્ર ફી, કરિક્યુલમ ફી અને ટ્યુશન ફી વસૂલી શકશે. સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના બનતી હાહાકાર મચી ગયો છે. સુરતમાં નામચીન બુટલેગરની હત્યા કરી દેવામાં આવી છે. બુટલેગર નાનુ પટેલની છરીના ઘા મારી સરાજાહેર હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. સીસીટીવીમાં હત્યાનો બનાવ કેદ થયો છે. સુરતના વેસુ વિસ્તારમાં બુટલેગર નાનુ પટેલ સવારે આગમ મોલ પાસે નાસ્તાની લારી પાસે બેઠો હતો. એ સમયે ત્રણ શખ્સોએ તેની હત્યા કરી નાખી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે પ્રદીપ શુક્લા અને તેના સાગરીતોએ નાનુ પટેલની હત્યા કરી છે. દારૂના ધંધાની અદાવતમાં નાનુ પટેલની હત્યા થઈ હોવાનું મનાઈ રહ્યું છે. મૃતક નાનુ પટેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો. તેની સામે અગાઉ અનેક કેસ નોંધાઈ ચૂક્યા છે. શુક્રવારે વહેલી સવારે અલથાણના આગમ શોપિંગની સામે બુટલેગર નાનુ પટેલ ઉર્ફે નાનિયાની ચપ્પુના ઘા ઝીકી જાહેરમાં હત્યા કરવામાં આવી છે. સુરત શહેરમાં બનેલી આ હત્યાની ઘટનાથી હાહાકાર મચી ગયો છે. ભારતીય ટીમના સ્ટાર ઓલરાઉન્ડર અને મુંબઈ ઇન્ડિયન્સ ટીમના સુકાની હાર્દિક પંડ્યાએ પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. હાર્દિક પંડ્યાએ સોમનાથ મહાદેવને પૂજા સામગ્રી અર્પણ કરી મહાદેવનો જલાભિષેક કર્યો હતો. આ અવસરે તેઓએ સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા અને ધ્વજા પૂજન કર્યું હતું. આ તકે સોમનાથ ટ્રસ્ટ તરફથી જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ મહાદેવનું સ્મૃતિચિત્ર અને પ્રસાદ આપી હાર્દિક પંડ્યાનું અભિવાદન કર્યું હતું. ગુજરાત ટાઇટન્સ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ટાઇટન્સના દિગ્ગજ middle order batsman David Miller ઇજાગ્રસ્ત થયો છે, જેના કારણે તે લગભગ 2 સપ્તાહ સુધી મેચ રહી નહીં શકે. મિલને ઈજા થતા કેપ્ટન શુભમન ગિલની ટીમ ગુજરાતને મોટો ફટકો લાગ્યો છે. અગાઉ પંજાબ વિરુદ્ધ ડેવિડ મિલર ગુજરાત ટીમમાં પ્લેઇંગ 11નો ભાગ હતો અને એવું મનાઈ રહ્યું હતું કે તે લગભગ આગામી મેચ સુધીમાં સ્વસ્થ થઈ જશે, પરંતુ હવે ગુજરાત ટાઇટન્સ મેનેજમેન્ટ અને ચાહકો માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. દર્શક મિત્રો, હવે દેશના મોટા સમાચારો પર નજર કરીએ તો National Council of Educational Research and Training NCERT એ બાબરી મસ્જિદ, હિન્દુત્વની રાજનીતિ, 2002ના ગુજરાત રમખાણો, મણિપુર અને લઘુમતીઓ સાથે સંબંધિત ઘણા સંદર્ભો ધોરણ 11 અને 12ના પોલિટિકલ સાયન્સના પુસ્તકોમાંથી કાઢી નાખ્યા છે. એનસીઈઆરટીના નવા પુસ્તકોમાં આ ફેરફારો ક્યારે જોવા મળશે તે હજુ સ્પષ્ટ નથી, કારણ કે નવું સત્ર શરૂ થઈ ગયું છે અને આ પુસ્તકો હજુ બજારમાં આવ્યા નથી. હાલમાં દેશના 23 રાજ્યોમાં એનસીઈઆરટી અભ્યાસક્રમ આધારિત પુસ્તકો ભણાવવામાં આવે છે, જેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ગોવા, કર્ણાટક, ત્રિપુરા, હરિયાણા, મિઝોરમ અને દિલ્હીનો સમાવેશ થાય છે. આ પુસ્તકો Central Board of Secondary Education સીબીએસઈની શાળાઓમાં પણ ભણાવવામાં આવે છે.
આગળના મોટા સમાચાર જોઈએ તો રાજસ્થાનના ચુરુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમે છેલ્લા 10 વર્ષમાં ઘણા કામ કર્યા છે, પરંતુ આ બહુ ઓછું છે. મોદીએ અત્યાર સુધી જે કર્યું છે તે માત્ર મોટી હોટલોમાં મળનારું સ્ટાર્ટર છે, હજુ તો ખાવાની આખી થાળી બાકી છે. ટ્રિપલ તલાક પર તેમણે કહ્યું કે આ કાયદો અમારી મુસ્લિમ બહેનોને મદદ કરી રહ્યો છે. તેઓએ સમજવું જોઈએ કે આ ટ્રિપલ તલાક ફક્ત તમારા જીવન માટે જોખમી તો હતો, પરંતુ મોદીએ તમારું રક્ષણ તો કર્યું છે. પરંતુ મોદીએ દરેક મુસ્લિમ પરિવારની પણ સુરક્ષા કરી છે. વડાપ્રધાને ભ્રષ્ટાચાર, રામ મંદિર અને પરિવારવાદ પર પણ કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. પીએમએ કહ્યું કે કોંગ્રેસે રામ મંદિર પર એડવાઇઝરી જારી કરી છે, પોતાના લોકોને મોઢું બંધ રાખવા કહ્યું છે. તેમને લાગે છે કે જો તેઓ ભગવાન રામ વિશે કંઈ કહેશે તો રામ રામ ન થઈ જાય. ભાજપે ચુરુથી પેરાલિમ્પિયન દેવેન્દ્ર ઝાઝરિયાને મેદાનમાં ઉતાર્યા છે. તેમજ કોંગ્રેસે રાહુલ કાસવાનને ટિકિટ આપી છે, જેઓ હાલમાં ભાજપ છોડીને પાર્ટીમાં જોડાયા છે. ઉત્તર પ્રદેશથી મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે શુક્રવારે અલાહાબાદ હાઈકોર્ટના UP Board of Madresa Education Act 2004ને ગેરબંધારણીય જાહેર કરવાના નિર્ણય પર પ્રતિબંધ લગાવી દીધો છે. આ સાથે યુપી સરકાર પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. કોર્ટનું કહેવું છે કે હાઈકોર્ટના નિર્ણયથી 17 લાખ વિદ્યાર્થી પ્રભાવિત થશે. વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરવાની સૂચના આપવી યોગ્ય નથી. 22 માર્ચે અલાહાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે યુપી મદ્રેસા એક્ટને ગેરબંધારણીય જાહેર કર્યો હતો. કોર્ટે કહ્યું હતું કે આ ધર્મનિરપેક્ષતાના સિદ્ધાંતનું ઉલ્લંઘન છે. આ સાથે યુપી સરકારને એક સ્કીમ બનાવવા માટે કહેવામાં આવ્યું છે, જેથી મદ્રેસામાં ભણતા વિદ્યાર્થીઓને ઔપચારિક શિક્ષણ પ્રણાલીમાં સામેલ કરી શકાય. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે શુક્રવારે એટલે ગઈકાલે પોતાનું ઘોષણાપત્ર જાહેર કર્યો છે. દિલ્હીમાં કોંગ્રેસ મુખ્યાલયમાં સોનિયા, રાહુલ, ખડગે અને મેનિફેસ્ટો કમિટીના અધ્યક્ષ પી ચિદમ્બરમે 5 ન્યાય અને 25 ગેરંટીનું એલાન કર્યું છે. પાર્ટીના ઘોષણાપત્રમાં મજૂરોને દિવસના 400 રૂપિયા અને ગરીબ પરિવારની મહિલાઓને વાર્ષિક 1 લાખ રૂપિયા આપવા અને એમએસપીને કાયદો બનાવવાનો ઉલ્લેખ છે. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં યુવા, મહિલા, મજૂર અને ખેડૂતો પર ફોકસ કર્યું છે. આ બધા વર્ગો માટે વિવિધ પ્રકારની સ્કીમનું વચન આપ્યું છે. પાર્ટીએ કહ્યું છે કે તેમનું ઘોષણાપત્ર વર્ક, વેલ્થ અને વેલફેર પર આધારિત છે. અહીં વર્ક એટલે રોજગાર, વેલ્થ એટલે આવક અને વેલફેર એટલે સરકારી સ્કીમના ફાયદા આપવાની વાત કહેવામાં આવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો આજે આગ્રા લખનૌ એક્સપ્રેસ વેની 3.5 કિમી લાંબી એરસ્ટ્રીપ પર ભારતીય વાયુસેના રિહર્સલ કરવાની છે, જેના પગલે જગુઆર, સુખોઈ, મિરાજ 2000 અને ગગનશક્તિ 2024 જેવા એરક્રાફ્ટ આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર ઉડાન ભરતી જોવા મળશે. શનિવાર અને રવિવારે ફાઇટર અને કાર્ગો પ્લેન અને હેલિકોપ્ટર એરસ્ટ્રીપ પર એક્સપ્રેસ વે પર ઉતરશે અને લેન્ડિંગ કરશે. એક્સપ્રેસ વે પર વિમાનોનું રિહર્સલ શનિવારે લગભગ 3 કલાક ચાલશે, જ્યારે મુખ્ય કવાયત રવિવારે બપોરે થશે. ભારતીય વાયુસેનાએ IL-76 aircraft પર આધારિત Airborne Warning and Control System anti missile system 302 કિમી લાંબા લખનૌ આગ્રા એક્સપ્રેસવેના 3.5 કિમી પર તહેનાત કરી છે. દાવપેચને ધ્યાનમાં રાખીને એન્ટી મિસાઇલ અને ડ્રોન સિસ્ટમ તૈનાત કરવામાં આવી છે.
દેશના હવામાનના મોટા સમાચાર. દેશભરમાં લોકો હવે આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ હીટવેવને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા મોટાભાગના શહેરોમાં હીટવેવને લઈને એલર્ટ આપ્યું છે. દિલ્હી એનસીઆરમાં આગામી 2 દિવસ પવન ફૂંકાશે અને હીટવેવ પરેશાન કરશે, જ્યારે દેશના કેટલાક રાજ્યોમાં વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. પૂર્વી મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢમાં 7-8 એપ્રિલના રોજ કરાવૃષ્ટિની સંભાવના વ્યક્ત કરાઈ છે. આગળના મોટા સમાચાર જોઈએ તો આગામી 17 એપ્રિલના રોજ દેશભરમાં રામ નવમી પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે આ વખતે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ વખત રામનવમીની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદથી જ મોટી સંખ્યામાં ભક્તો રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, જેના કારણે રામનવમીના દિવસે સૌથી મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચે તેવી સંભાવના છે. જેને લઈને નિર્ણય કરાયો છે કે રામનવમીના દિવસે મંદિર રોજની જેમ 14 કલાકની જગ્યાએ 20 કલાક ખોલીને ભક્તોને રામલલ્લાના દર્શન કરાવવામાં આવશે. દિલ્હીથી મોટા સમાચાર જોઈએ તો સોશિયલ મીડિયા પર રાતોરાત ફેમસ થવા માટે લોકો કોઈ પણ હદ સુધી જઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવા માટે ખતરનાક સ્ટન્ટ કરવાથી લઈને નિયમોનું ઉલ્લંઘન પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હવે આવું કરવું ઘણું મોંઘું પડી શકે છે. દિલ્હી પોલીસે રસ્તા પર ઇન્સ્ટાગ્રામ રીલ્સ માટે મોટર વ્હીકલ એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘન કરનારાઓને માર્ક કરીને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. દિલ્હી પોલીસે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક વગેરે પર આવા વિડીયોને માર્ક કર્યા છે, જેમાં મોટર વ્હીકલ એક્ટના નિયમોનો કોઈને કોઈ રીતે ભંગ થઈ રહ્યો છે. આવા તમામ લોકોને વિવિધ કલમો હેઠળ ચલણ જારી કરવામાં આવી રહ્યા છે. દિલ્હી પોલીસે કહ્યું છે કે જે લોકોના વાહનોની ઓળખ થઈ રહી છે તેમના વાહન જપ્ત કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત તેમના મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવી રહ્યા છે. આ સાથે આવા લોકોના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બ્લોક કરવાની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. લદ્દાખને લઈને મોટા સમાચાર જોઈએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખના જિલ્લા લેહમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. લેહ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ડીએમ સંતોષ સુખદેવે આ અંગે આદેશ આપ્યો છે. લેહ પોલીસે જણાવ્યું છે કે ડીએમના આદેશનું ઉલ્લંઘન કરવાના સંજોગોમાં કાયદા હેઠળ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. લેહ જિલ્લામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે, જેને પગલે જુલુસ, રેલી અથવા માર્ચ યોજી શકાતી નથી. કોઈપણ ગેરરીતિને અટકાવવા તથા માનવ જીવનની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે સીઆરપીસી 1973ની કલમ 144 લાગુ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુકે 7મી એપ્રિલના રોજ વાસ્તવિક નિયંત્રણ રેખા નજીકના વિસ્તારોમાં મહાત્મા ગાંધીની દાંડી માર્ચની જેમ પશ્મિનામાં માર્ચનું આયોજન કર્યું છે. તે અગાઉ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. વિશ્વના મોટા સમાચાર પર નજર કરીએ તો મધ્ય પૂર્વમાં ભયંકર તણાવ છે. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે 6 મહિનાથી યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે હવે ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે પણ યુદ્ધનો ખતરો વધી ગયો છે. માનવામાં આવે છે કે કોઈપણ સમયે ઇઝરાયલ પર ઈરાનનો હુમલો થઈ શકે છે. ઇઝરાયલ પણ તે માનીને ચાલી રહ્યું છે, તેથી તેમણે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઇઝરાયલે પોતાના તમામ સૈનિકોની રજા કેન્સલ કરી દીધી છે, સાથે રિઝર્વ સૈનિકોને પણ બોલાવી લીધા છે. એટલું જ નહીં, સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ જણાવે છે કે ઈરાનના સંભવિત હુમલાથી બચવા માટે તેલ અવીવમાં ફરીથી શેલ્ટર ખોલવામાં આવી રહ્યા છે. બંને દેશ વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ સિરિયાની રાજધાની દમિશ્કમાં ઈરાનના કોન્સ્યુલેટ પર હવાઈ હુમલા બાદ થઈ. આ હુમલો 1 એપ્રિલે થયો હતો. આ હુમલામાં 13 લોકો માર્યા ગયા હતા, જેમાં સિરિયાના 6 નાગરિકો પણ હતા. માર્યા ગયેલા લોકોમાં ઈરાનના ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ્સ કોર આઈઆરજીસીમાં બ્રિગેડિયર જનરલ મોહમ્મદ રઝા જાહેદી પણ હતા. તેઓ આઈઆરજીસીની કુદ્સ ફોર્સમાં મહત્વની વ્યક્તિ હતા. અલ જઝીરા મુજબ ફેબ્રુઆરી 2020માં જનરલ સુલેમાનીની હત્યા બાદ આ બીજી ઘટના છે જ્યારે ઈરાનના ટોપ કમાન્ડરનું મોત થયું હતું. આ હુમલા માટે ઈરાને ઇઝરાયેલને જવાબદાર ગણાવ્યું છે. ઈરાનના સુપ્રીમ લીડર અયાતુલ્લા ખોમેનીએ કહ્યું કે આ હુમલાનો એવો જવાબ આપવામાં આવશે કે તેમણે પોતાના કર્મો પર પસ્તાવો થશે. અમેરિકાના મોટા સમાચાર જોઈએ તો અમેરિકામાં વર્ષના અંતે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવાની છે. આ વખતે પણ છેલ્લી ચૂંટણીની જેમ જો બાઇડેન અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ટક્કર થવાની છે. ત્યારે આ વચ્ચે 7 રાજ્યોમાં એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં મતદારોનો મિજાજ જાણવા મળી રહ્યો છે. આ સર્વેના પરિણામોથી જાણ થઈ રહી છે કે મોટાભાગના મતદારો રાષ્ટ્રપતિ જો બાઇડેનથી નારાજ છે. અમેરિકાના 7 રાજ્યોમાં થયેલા આ સર્વેમાં જો બાઇડેન 6 રાજ્યોમાં પાછળ ચાલી રહ્યા છે. પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને સારી લીડ મળી રહી છે. વોલ સ્ટ્રીટ જર્નલ દ્વારા કરવામાં આવેલા સર્વેથી જાણ થઈ રહી છે કે વોટર્સ દેશની અર્થવ્યવસ્થાથી અસંતુષ્ટ છે અને બાઇડેનની ક્ષમતાઓ અને જોબને લઈને ઊંડી શંકાઓ છે. વર્ષ 2020ની શરૂઆતથી જ દુનિયાભરમાં કોહરામ મચાવી દેનારા કોરોના વાયરસના ભયમાંથી હજુ દુનિયા બહાર આવી નથી, ત્યાં એક નવી મહામારીનું જોખમ તોડાઈ રહ્યું છે. આ બધા વચ્ચે વિશેષજ્ઞો બર્ડ ફ્લૂ મહામારીની સંભાવના પર ખતરાની ઘંટી વગાડી રહ્યા છે. તેમનું કહેવું છે કે આ મહામારી કોવિડ-19 સંકટથી પણ વધુ વિનાશકારી બની શકે છે. બર્ડ ફ્લૂનો H5N1 strain સૌથી વધુ ગંભીર જોખમ ઊભું કરી શકે છે. વાયરસ પર રિસર્ચ કરનારા વૈજ્ઞાનિકોએ સંકેત આપ્યા છે કે H5N1 એક વૈશ્વિક મહામારીને ટ્રિગર કરી શકે છે. તે ખતરનાક રીતે ખૂબ જ નજીક પહોંચી રહી છે. અત્રે જણાવવાનું કે ગાય, બિલાડી, મનુષ્યો સહિત વિવિધ સસ્તન જીવોમાં H5N1 સંક્રમણ મળી આવ્યું છે, જેના પગલે વૈજ્ઞાનિકોએ આ વાયરસ પર રિસર્ચ કરવાનું શરૂ કર્યું. આ વાયરસ મનુષ્યો વચ્ચે વધુ સરળતાથી ફેલાઈ રહ્યો છે. વાયરસના મ્યુટેશને ચિંતા પેદા કરી છે. ડેઇલી મેલના એક રિપોર્ટમાં કહેવાયું છે કે આ ઘટનાક્રમ એવા સમયે સામે આવ્યો છે કે જ્યારે અમેરિકી રાજ્ય ટેક્સાસમાં એક ડેરી ફાર્મમાં કામ કરતો વ્યક્તિ H5N1 વાયરસથી પોઝિટિવ મળી આવ્યો. રિપોર્ટમાં કહેવાયું છે કે દર્દીનો ટેક્સાસમાં ડેરીના જાનવરો સાથે સીધો સંપર્ક હતો, જેના કારણે તે બર્ડ ફ્લૂથી સંક્રમિત હોવાની શંકા હતી. હાલ તેનો એન્ટીવાયરલ ઉપચાર ચાલુ છે અને તે ઠીક થઈ રહ્યો છે. કોલોરાડોમાં 2022ના કેસ બાદ અમેરિકામાં ઇન્ફ્લુએન્ઝા એ H5N1 માટે કોઈપણ વ્યક્તિના સકારાત્મક પરીક્ષણનો આ બીજો કેસ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક રિપોર્ટ મુજબ પ્રમુખ બર્ડ ફ્લૂ રિસર્ચર ડો. સુરેશ કુચીપુડીએ ચેતવણી આપી છે કે આપણે H5N1ના કારણે થનારી સંભવિત મહામારીના ઉંબરા નજીક છીએ. તેમણે એ વાત પર ભાર મૂક્યો કે વાયરસે પહેલેથી જ પોતાની ક્ષમતા દેખાડી દીધી છે. તે પહેલેથી જ મનુષ્યો સહિત સસ્તનજીવોને સંક્રમિત કરી ચૂક્યો છે. રિપોર્ટ મુજબ ફાર્માસ્યુટિકલ્સ ઇન્ડસ્ટ્રીના સલાહકાર જોન ફુલ્ટને પણ વાયરસના જોખમ અંગે ચેતવ્યા છે. તેમણે કહ્યું કે H5N1 ઉચ્ચ મૃત્યુ દરને જાળવી રાખતા મ્યુટેટ થઈ શકે છે. તેનાથી તે કોવિડ-19થી પણ વધુ જોખમી મહામારી બની શકે છે. ફુલ્ટને કહ્યું કે એવું લાગે છે કે તે કોવિડથી 100 ગણી વધુ ખતરનાક છે.